તો રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો આક્રોશ હજુ પણ યથાવત છે અને પાટણમાં રાજપૂત છાત્રાલય પર મહિલાઓએ આજે પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે સવારે નવથી પાંચ વાગ્યા સુધી માતાજીની આરાધના કરી અને માતાજીને પ્રાર્થના કરવામાં આવી છે કે જે આપત્તિ આવે છે તેને દૂર કરવામાં આવે અને તેને લઈ આ પ્રતિક ઉપવાસ કરતી મહિલાઓ જોવા મળી રહી છે વીસથી પણ વધુ મહિલાઓ છે આ પ્રતિક ઉપવાસમાં આજે જોડાય રાહુલ ગાંધી તો જે વખત બોલ્યા એ સમય બોલ્યા જે હાલનો મુદ્દો છે પુરુષોત્તમ રૂપાલા સાહેબ જે રાજકોટ સંમેલનમાં જે અમારા અમારી બેન દીકરીઓ ઉપર બોલ્યા હતા રોટી બેટી વ્યવહાર એ મુદ્દા ઉપર તો કેમ તમે અત્યારે કશું બોલતા નથી અને હાલ ભાજપ સરકારે અત્યારે આટલું રાજપૂત સમાજનું ઉગ્ર આંદોલન તેમ છતાંય તમે રૂપાલા સાહેબની ટિકિટ રદ નથી કરતા તેમ છતાં તેમ છતાંય તમારી એક જ એક એમ તમે એમ પકડી રાખી કે ના રૂપાલાની ટિકિટ રદ નહીં રાખે જો રાજીનામું નહીં આપે તો ક્ષત્રિય સમાજ ઠેક સુધી સાત તારીખ સુધી આ લડત અમારી આમ ચાલુ રાખશું અને આજે અમે પાટણ રાજપૂત સમાજમાં એક દિવસના પ્રતિક ઉપવાસ ઉપર દરેક અમારા સમાજની દરેક બહેનો ક્ષત્રિય બહેનો આજે એક દિવસના પ્રતિક ઉપવાસ માં અંબાની એક પ્રાર્થના યાતના કરશું કે અમારો સમાજ અમારી સંકલન સમિતિ વિજય ભવન જે તમે અત્યારે તાજું જે થઈ રહ્યું છે એના માટે વાત કરો અને અંગ્રેજોની જેમ તમે ડિવાઇડ એન્ડ રૂલ ખેલવાની અમારી જોડે કોશિશ ના કરશો અમારા ક્ષત્રિયો ભાઈઓ બધા એક છે અને હંમેશા એક જ રહેવાના છે ભલે ગમે તે ખૂણે હોય ગમે તે લોકો અત્યારે વાત કરતા હોય ગમે તે વિડીયો વાયરલ થતા હોય એ અમે કોઈ

કે આપણા ગૃહમંત્રી કેન્દ્રના એ પણ આ બાબતે હજુ આજ દાડે એક શબ્દ નથી કહેતા ત્યારે અમારું સ્ટેન્ડ હવે નક્કી છે કે ભાજપ વિરોધી મતદાન કરી અને વિરોધી પાર્ટીને જીતાડવી રાહુલ ગાંધીના નિવેદનથી રાજપૂત સમાજ પર કેટલી અસર પડશે હાલની તારીખમાં આ માત્ર ને માત્ર ટ્વીટ કરીને જ પગલાં પાડાવવા માટે કર્યું છે આની કોઈ અસર ક્ષત્રિય સમાજ ઉપર પડવાની નથી